કચ્છમા કાયદાનો ભય રહ્યો ન હોય તેમ ઉપરા ઉપરી હત્યાના બનાવો ચિંતાજનક, મુંદરામાં ફરી એક મર્ડર. મુંદ્રાના બોરાણા સર્કલ પાસે એક ગોડાઉન નજીક ગટરના નાલામાં વીસ વર્ષીય પર પ્રાંતીય યુવાનની લાશ મળતા ચકચાર. આ બનાવ રાત્રિના કોઈપણ સમયે બન્યો હોવાનું અનુમાન છે. બનાવની જાણ થતાં આસપાસના રહેવાસીઓ બનાવ સ્થળે પહોંચી આવ્યા હતા. આ સાથે બનાવની જાણ થતાં ઝીરો પોઈન્ટ પોલીસ ચોકીના ઇન્ચાર્જ જયેન્દ્રસિંહ ઝાલા સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે વિગત આપતા જણાવ્યું હતું કે હતભાગી ઓમચંદ્ર માજી, ઉંમર વીસ વર્ષ, ગઈકાલે ઝારખંડથી આવ્યો હતો અને કામધંધો શોધતો હતો, ત્યાં રાત્રિના કોઈપણ સમયે તેની હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. હતભાગીના પીએમ બાદ હત્યા કેવી રીતે થઈ છે તે તપાસમાં ખુલશે. બનાવ સ્થળે હતભાગીના શરીરના લોહીના ડાઘા અને તેની ચંપલ જોવા મળી હતી. બનાવ સ્થળે હતભાગીનો મૃતદેહ ગટરના ખાડાની બાજુમાં પડ્યો હતો. મુંદ્રા પોલીસ મથકના પીઆઈ રાકેશ ઠુમ્મર એ હત્યા કરનાર શખ્સને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે અને હતભાગી ઓમચંદ્ર સાથે રહેતા શખ્સની પોલીસ એ પૂછપરછ હાથ ધરી હોવાનું જણાવ્યું હતું. હજી બનાવનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી. જો કે કચ્છમાં વધતા હત્યાના બનાવ વચ્ચે ઝારખંડના યુવકની હત્યાથી પોલીસ દોડતી થઈ છે અને કારણો સાથે હત્યારા સુધી પહોંચવા તપાસ શરૂ કરી છે. Shiraj Malek, News eleven Gujarat, Mundra, Kutch.